કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉ હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
ઉ હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
સો સો વાતે વાલો સમજે નહીં ને સી રીતે સમજાવું રે.
સો સો વાતે વાલો સમજે નહીં ને સી રીતે મનાવું રે.
દહીં દૂધ વાલાને માખણ મિશ્રી આપું કહે છે મારે નથી ખાવું રે.
દહીં દૂધ વાલાને માખણ મિશ્રી આપું કહે છે મારે નથી ખાવું રે.
ગાયો ચરવા ગોવિંદ જાતા નથી ને વનમાં હું નહીં જાવું રે.
ગાયો ચરાવવા જાતા નથી ને વનમાં નહીં હું જાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
કામળી ન ઓઢે વાલો લાકડી ન જાલે કહે છે કેમ આજ આવું રે.
કામળી ન ઓઢે વાલો લાકડી ન જાલે
કહે છે કેમ આજ આવું રે. હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
મૈયા મનાવે નંદ બાબા મનાવે વાલ કરે છે બળભદ્ર રે.
મૈયા મનાવે નંદ બાબા મનાવે વાલ કરે છે બળભદ્ર
રે. હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા સી રીતે સમજાવું રે.
વાલો કહે છે મને ચાંદો લાવી આપો તો જ હું રાજી થાવું રે.
વાલો કહે છે મને ચાંદો લાવી આપો તો જ હું રાજી થાવું રે.
રાત પડીને માએ દર્પણ લીધું હાથમાં, ચંદ્રનું પ્રતિબિંબ બતાવ્યું રે.
રાત પડીને માએ દર્પણ લીધું હાથમાં, ચંદ્રનું પ્રતિબિંબ બતાવ્યું રે.
દર્પણમાં ચંદ્ર જોઈને વાલો મારો હસિયા, દાંતે કર્યા રે. દર્પણમાં ચંદ્ર જોઈને વાલો મારો હસિયા, વાલાને વારી વારી જાવું રે. દર્પણમાં ચંદ્ર જોઈને વાલો મારો હસિયો, વાલાને વારી વારી જાવું રે.
દર્પણમાં
ચંદ્ર જોઈને વાલો મારો હસિયા, વાલાને વારી વારી જાવું રે. હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
હું કરીને મારા કાનજી રીસાણા કેમ કરીને મનાવું રે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
કાનો.